હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભારતીય રમત દિવસ કે રાષ્ટ્રીય ખેલ દિવસ નિબંધ જોઈશું. ભારતમાં દર વર્ષે 29 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસ કે ભારતીય રમત દિવસ ઉજવવામાં આવે છે. ભારત સરકારે સન 2012માં મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મજયંતિ એટલે 29 ઓગસ્ટને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવાનું વિચાર્યું હતું. રાષ્ટ્રીય ખેલ દિવસ ઉજવવાનો ઉદ્દેશ્ય દેશવાસીઓને રમતગમત પ્રત્યે જાગૃત કરવાનો છે. ભારતમાં 29 ઓગસ્ટે સ્પોર્ટ્સ ડે ઉજવવામાં આવે છે, જ્યારે અન્ય દેશોમાં અલગ અલગ તારીખે સ્પોર્ટ્સ ડે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય ખેલ દિવસ ઉજવવાનું મુખ્ય કારણ યુવાનોને રમતગમતમાં કારકિર્દી બનાવવા માટે પ્રેરિત કરવાનું છે. આનાથી તેઓ ફિટ રહેવાની સાથે સ્પોર્ટ્સમાં પોતાનું ભવિષ્ય બનાવી શકે છે. હાલમાં ભારતે રમતગમતની દુનિયામાં પોતાનું ગૌરવ વધાર્યું છે. અર્જુન પુરસ્કાર, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર અને દ્રોણાચાર્ય પુરસ્કાર દેશમાં રમતગમતમાં મહત્વપૂર્ણ યોગદાન માટે આપવામાં આવે છે. રાષ્ટ્રીય રમત દિવસ નિમિત્તે દેશમાં અનેક પ્રકારની રમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં હોકી, કબડ્ડી, મેરેથોન, બાસ્કેટબોલ અને વોલીબોલ જેવી રમતોનું પણ આયોજન કરવામાં આવે છે. મેજર ધ્યાનચંદે વર્ષ 1928, 1932 અને 1936માં ઓલિમ્પિકમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. મેજર ધ્યાનચંદે તેમની હોકી કારકિર્દીમાં 500થી વધુ ગોલ કર્યા હતા. તો ચાલો, આવા હોકી જગતના જાદુગર મેજર ધ્યાનચંદ વિશે થોડું જાણીએ. મેજર ધ્યાનચંદને હોકીના જાદુગર કહેવામાં આવે છે. તેમનો જન્મ 29 ઓગસ્ટ 1905ના રોજ ઉત્તર પ્રદેશના અલાહાબાદ જિલ્લામાં એક રાજપૂત પરિવારમાં થયો હતો. તેમને હોકીના મહાન ખેલાડી તરીકે યાદ કરવામાં આવે છે. તેમને હોકીનો જાદુગર કહેવા પાછળનું કારણ મેદાનમાં તેમનું પ્રદર્શન છે. તેમણે 1928, 1932 અને 1936માં ત્રણ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીત્યા હતા. તેમનું મૂળ નામ ધ્યાનસિંહ હતું, પરંતુ તેઓ રાત્રે માત્ર ચંદ્રના પ્રકાશમાં જ પ્રેક્ટિસ કરતા હતા, કારણ કે તે સમયે ભારતમાં ફ્લડલાઇટ ન હતી. તેમના સાથીઓએ તેમને ચાંદ એટલે કે ચંદ્રનું હુલામણું નામ આપ્યું હતું. ધ્યાનચંદ તેમના પિતા રામેશ્વર સિંહની જેમ ભારતીય સેનામાં જોડાયા હતા. ધ્યાનચંદે સેનામાં જ હોકી રમવાનું શરૂ કર્યું હતું.
તેમણે તેમની સમગ્ર રમતની કારકિર્દી દરમિયાન ભારતનું નેતૃત્વ કર્યું અને 1928, 1932 અને 1936માં ત્રણ ઓલિમ્પિક મેડલ જીત્યા. મેજર ધ્યાનચંદે તેમની 22 વર્ષની કારકિર્દીમાં 500થી વધુ ગોલ કર્યા હતા. 1936ની બર્લિન ઓલિમ્પિક્સની ફાઇનલમાં ધ્યાનચંદે સૌથી વધુ સ્કોર કર્યો હતો, કારણ કે ભારતીયોએ જર્મનીને 8-1થી હરાવીને આરામથી જીત મેળવી હતી. તે મેચ ભારતની હોકી સફળતાના શિખરનું પ્રતિનિધિત્વ કરતી હતી. ધ્યાનચંદ દ્વારા માર્ગદર્શન અને પ્રેરિત, તેઓએ વર્ચ્યુઅલ રીતે અણનમ ટીમ બનાવી. એવું કહેવાય છે કે એડોલ્ફ હિટલર મેજર ધ્યાનચંદની રમતથી એટલો પ્રભાવિત થયો કે તેણે મેજર ધ્યાનચંદને જર્મન નાગરિકતા અને જર્મન આર્મીમાં કર્નલની પોસ્ટ ઓફર કરી. 2002માં દિલ્હીના નેશનલ હોકી સ્ટેડિયમનું નામ બદલીને Major Dhyan Chand National Hockey Stadium રાખવામાં આવ્યું. 1956માં ભારત સરકારે ભારતીય હોકીમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે તેમને પદ્મભૂષણથી નવાજ્યા અને ભારતીય ટપાલ સેવાએ તેમની યાદમાં એક ટપાલ ટિકિટ પ્રકાશિત કરી. મેજર ધ્યાનચંદ ભારતીય સેનામાં મેજર પદ સાથે નિવૃત્ત થયા. મેજર ધ્યાનચંદે નિવૃત્તિ પછી પણ રમતમાં યોગદાન આપ્યું હતું. તેઓ થોડા સમય માટે પતિયાલામાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્પોર્ટ્સમાં મુખ્ય કોચ હતા અને રાજસ્થાનમાં અનેક કોચિંગ કેમ્પમાં પણ શીખવતા હતા. તો આવા હતા હોકી જગતના જાદુગર અને father of the sports Major Dhyan Chand. માટે જ તો તેમના જન્મદિવસને ભારતીય ખેલ દિવસ, રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવાય છે.